તો હાલોલ મસવાડ જીઆઈડીસીમાં કામ કરતા અને કંપનીની રૂમમાં રહેતા બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે જમવાની વહેંચણી બાબતે ઝઘડો થતા ઉશ્કેરાયેલા એક કામદારે બીજાને લાકડાના ફટકા મારતા મોત નીપજ્યું હતું. પોલીસે હુમલાખોર મિત્ર વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે હત્યાની ઘટનાને અંજામ આપી ભાગી છૂટેલો આરોપી પોલીસની રડારમાં હોવાનું જાણવા મળ્યું છે. હાલોલની મસવાડ સ્થિત નવી જીઆઈડીસીમાં એગ્રો ઓઇલ બનાવતી કંપનીમાં 3 માસ પહેલા જ બિહારના ચંપારણ જિલ્લાના મજેરિયા ગામના બે મિત્રો ગપ્પુકુમાર મદન યાદવ અને તનોજ જવાહિર શાહ કામ પર લાગ્યા હતા. કંપનીમાં કામ કરી કંપનીની રૂમમાં બંને સાથે રહેતા હતા. રવિવારની સાંજે જમવાનું બની જતા બંને મિત્રો સાથે જમવા બેઠા હતા. મિત્ર તનોજ શાહ બંનેની થાળીમાં ભાતની વહેંચણી કરતો હતો. દરમિયાન ગપ્પુકુમારે પોતાની થાળીમાં ઓછો ભાત કેમ મૂક્યો કહી ઝઘડો કરતા બંને મિત્રો મારામારી પર ઉતરી આવ્યા હતા. ઝઘડા દરમિયાન ઉશ્કેરાયેલા પપ્પુકુમારે ચૂલામાંથી લાકડું કાઢી તનોજના માથામાં ઉપરા છાપરી ફટકા માર્યા હતા અને તનોજ લોહી લુહાણ થઈ ગયો હતો અને ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને ગપ્પુ યાદવ ત્યાંથી ભાગી છૂટ્યો હતો.
હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં maswad GIDC આવેલી છે. એમાં પ્લોટ નંબર 589થી 592માં આયુષા એગ્રો ફેક્ટરી આવેલી છે. એ ફેક્ટરીમાં કામ કરતા બે મજૂરો બિહારના જે છે એમની વચ્ચે જમવાના બનાવ્યા બાદ ચાવલની વહેંચણીને લઈને માથાકૂટ થતાં બંને બથમ બથ્થા થયેલા અને ત્યારબાદ એ પૈકીના એક આરોપી ગપ્પુ કુમાર મદન યાદવે તેના સાથીદાર જે હતા સનોજ જવાહિર શાહ એને માથામાં લાકડું જે હતું બળતણનું એ મારી દેતા એ ત્યાં ત્યાં બેભાન થઈ ગયેલ અને તેને સારવાર માટે પ્રથમ કાલોલ અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં ડૉક્ટરશ્રીએ મરણ જાહેર કરેલ. જે બાબતે આજે ફેક્ટરી માલિક છે આયેશા એગ્રો ફેક્ટરી, એના માલિક અનવર હુસેન બગલી છે, રહેવાસી ગોધરાના, એમની ફરિયાદ ગપ્પુ યાદવ વિરુદ્ધમાં લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આપણું નામ?
હા, વિજય રાઠોડ, હાલોલ ડીવાયએસપી.